બીજા ભાઈ આ ભાઈ અને આપડે પછી વાત કરી આ ભાઈએ ફોન કર્યો એ ભાઈ ફોન ઉપાડ્યો અમે ફોન કર્યો ફોન ના ઉપાડ્યા કેટલા તમે ગયો સામે નહી કેટલા છે હેલો આમ જ રાખીએ ને એમ શું લો સમજ બધું તો બધી તો બધી બધા આવવાના જ છે તમને કર્યો તો તમને કર્યો તો તમારે આપડા વોર્ડ માં કોર્પોરેટર કેટલા અમદાવાદ મ્યુનિસિપાલિટી નું બજેટ પંદર હજાર કરોડ નો તો એમાંથી નિકોલ કેટલા વપરાયા તો એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે તૂટી ને લેવાઈ

કેટલા કરોડ ના કાળ થી હું તમને તો જો આઠ થઈ ની લેબોરેટરી બનાવી લાયબ્રેરી જોઈ આવરી લાયબ્રેરી બરોબર ટાઈમેટરી નથી સાંભળવા સવાલ સાંભળવા નહીં તમને ગણાવું બોલતા નઈ બચ્ચે એના બાજુમાં પણ પાર્ટીક્યુલર બને છે પાંચ કરોડ ના ખર્ચે જોઈએ બને છે જ બની ગયો ચાલુ છે આ વચનો બે

અડતાલી વોલ માં મોટામાં મોટો વોલ નીકળો દોડો નીકળો દોળા બધા વોળા સતલ વધારે મસાન ક્યાં છે સ્મશાન ક્યાં છે સ્મશાન નિકોલ માં વોટ માંગવા અમે અત્યારે માંગવા જાય આપડે કોર્પોરેટરો કોઈ નથી અત્યારે

i'm sí, sí, sí. not તમે બધી જગ્યા તકલીફ એવી પડી કોઈ જવાબ તકલીફ તકલીફ પડી

ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટી એટલે જ અમારે બંધ હોય અવાજ બનવું પડ્યું બધાને સમજાવેલા એક વાર બોલવું તમે કયા વારે મળશો હોય ને તમે નેવ હજાર ઓસ્ટી જીત્યા મને ખબર છે એટલે તમારી અપેક્ષા પડી કામ નથી એમ વાત મારી કામ પૂરી બોલો હવે કેમ કેવું તમારે પાર્ટી નું નામ બદલામ કરે છે હું કંચન રાખી ને છું બોલો હવે સાંભળો મારી વાત હવે શું કરવાની કામની બાબત ચર્ચા કરવાની કે જવાબ આવે અત્યારે પેલા કામની બાબતે ચર્ચા વાળો નથી આવતો બે સાઈડ છે બે સાઈડ ચર્ચા તમારા જે અહીંયા મૂકેલા અમારા વિસ્તાર ના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કઈ અમારા મૂકેલા વ્યક્તિ તમારા લેટર કોર્પોરેટરો ખાસ કહેવાય કે જે ના એ કેવું પડે એવું ગરમ નહીં થઈ જવાની પબ્લિક ગરમ થાય તો તકલીફ પડે આપણે એક કરવાનું હમણાં ચાર વાર થોડા બધા ના કોર્પોરેટરો તમને અત્યાર સુધી અંધારામાં જ રહી શકે તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ ગાડી ફોન કરીને એક મિનિટ પરેશભાઈ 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું તો શું કરવાનું

هو ڈائریکٹ جو ہے یہاں کیا ہے جو پچھلے 2 آور میں کر رہا ہے نیچے جا رہا ہے ایک چٹنا ہے ہاں جی سنبھلیں گے یہ ایک سوال اور تھوڑی دیر